ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ગુના કામે છેલ્લા છ માસથી ફરાર આરોપીને પકડી પાડતી ભુજ શહેર એ ડિવિઝન પોલિસ.
પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ તથા મહેન્દ્ર બગડિયા સાહેબ, નાયબ પોલીસ મહાનિરીક્ષક, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક આર ડી જાડેજા સાહેબની સૂચના મુજબ પોલીસ સ્ટેશનના મિલકત સંબંધી ગુનામાં નાસતા ફરતા આરોપી શોધી કાઢવા માટે જરૂરી સૂચના આપી. તે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એજી પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઇપિકો કલમ ચારસો છ, ચારસો વીસ અને એકસો ચૌદ મુજબના ગુના કામે અલગ અલગ ટીમ બનાવી ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસના માધ્યમથી આ વણશોધાયેલ ગુનો શોધી કાઢવા પોલીસ સ્ટાફના કર્મચારી પ્રયત્નશીલ હતા. તે દરમિયાન ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના બજાર ચાવડી ચોકીના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બજાર ચાવડી ચોકીના પોલીસ હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈ મહેશ્વરી નાઓને ખાનગી રાહે ભરોસાપાત્ર બાતમી હકીકત મળી કે આ ગુના કામેનો મુખ્ય આરોપી સબ્બીર અલી મામદ સોઢા, રહેવાસી રહીમનગર, ખારી નદી રોડ, ભુજવાળો પોતાના ઘર બાજુ આવેલ હોય, જેથી વોચ ગોઠવી રાઉન્ડઅપ કરી મજકૂરના ઘરે ઝડતી તપાસ કરતા મજકૂર આરોપી મળી આવતા તેને પકડી કાયદેસરની કાર્યવાહી કરવા તજવીજ કરી છે. પકડાયેલ આરોપી અલી મામદ સોઢા, ઉંમર વર્ષ પાંત્રીસ, ભુજ શહેરનો રહેવાસી છે. આ સમગ્ર કામગીરીમાં ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા.